આમોદ ખાતે બચ્ચો કા ઘર સંચાલિત સ્કૂલ ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. દેશમાં હર ઘર તિરંગાના અભિયાનના ભાગરૂપે દેશમાં આઝાદીના માહોલમાં રંગાઈ જ્યાં જુઓ ત્યાં દેશભક્તિ જોવા મળી રહી છે. શાળાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સરકારી કચેરીઓ દ્વારા તિરંગા રેલીઓ અને નારાઓથી વાતાવરણ દેશપ્રેમમાં રંગાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આજે પંદરમી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં સરકારી, અર્ધ સરકારી શાળાઓ, નગર સેવા સદનો, પંચાયતો સહિતના સ્થળોએ રાષ્ટ્રધ્વજને આનબાન શાન સાથે ફરકાવવામાં આવી રહ્યો છે, જેમાં ભરૂચ જિલ્લો પણ બાકાત રહ્યો નથી. ભરૂચ જિલ્લામાં પણ ઠેર ઠેર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત આમોદ નગર સહિત તાલુકામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. દેશભક્તિના ગીતો સાથે આમોદ નગર ગુંજી ઉઠ્યું હતું. દેશભક્તિના ગીતો સાથે આમોદ નગર ગુંજી ઉઠ્યું હતું. આમોદ બચ્ચો કા ઘર સંચાલિત સ્કૂલમાં મેમ્બર ઓફ ગુજરાત વકફ બોર્ડના ગાંધીનગરના એડવોકેટ મોહમ્મદ તૌફિક વોરાના હાથે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. બચ્ચો કા ઘર સંચાલિત સ્કૂલના નાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. તેમજ સ્કૂલના બીજા બાળકો દ્વારા અનેક અવનવા કાર્યક્રમ કરી ઉપસ્થિત મહેમાનો અને શહેરીજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. દેશની આઝાદી અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ વેળાએ શાળામાં ઉત્કૃષ્ટ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ સહિત આસપાસના લોકો સામેલ થયા હતા.
આજ રોજ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસની ઉજવણી કરવા માટે બચ્ચો કા ઘર આમોદ મુકામે મૌલાના ઇબ્રાહિમ સાહેબ અને મૌલાના બશીર સાહેબ બંને મને આમંત્રણ આપેલું અને તેમના આમંત્રણને માન આપીને અહીંયા ધ્વજારોહણ કરવા માટે હું આવેલો અને સદર સંસ્થામાં ધ્વજારોહણ થતાં અગાઉ નાના બાળક તથા બાળકીઓના પ્રોગ્રામ કરવામાં આવેલા, જે પ્રોગ્રામ ખૂબ જ સારા ડિસિપ્લિનવાળા અને નાના છોકરાઓ અહીંયા ભણતા તમામ
એક હજાર સિત્તેર, એક હજાર સિત્તેર.
એક હજાર સિત્તેર જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે, તે તમામ હાજર રહેલા અને તેમના વાલીઓ પણ આ પ્રોગ્રામમાં હાજર રહેલા અને ખૂબ જ સારી રીતે પ્રોગ્રામ થયેલો.
એમના વાલીઓ.
આ સંસ્થા ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં રજિસ્ટર નંબર બી આઠસો ઇઠ્યોતેરથી નોંધાયેલી છે અને આ સંસ્થા ખૂબ જ સારો વહીવટ કરે છે, જે અમે અહીંયા રૂબરૂ મુલાકાતમાં આવ્યા અને આ રૂબરૂ મુલાકાત દરમિયાન અમોને શાળાના તમામ વર્ગો બતાવેલા. શાળામાં જે પ્રમાણેની સિક્યુરિટી છે, બાળકોની હિફાજતની અંગેની જે વ્યવસ્થા છે, આ આખા ઇદારામાં લગભગ બાવનથી વધુ કેમેરા, સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલેશન થયેલા છે અને દરેક વર્ગનું નિયમિત રીતે મોનિટરિંગ કરવામાં આવે છે પ્રિન્સિપાલશ્રી દ્વારા અને સદર સંસ્થામાં સરકારશ્રીના નિયમ મુજબ ફાયર સેફ્ટીની પણ પૂરતી સુવિધા છે અને સદર સંસ્થામાં ક્વોલિફાઈડ ટીચરો છે.
ફાયર.
તમામ ટીચરો સાથે પણ અમે મુલાકાત કરેલી અને આ સંસ્થા ખૂબ જ સારી રીતે સારો વહીવટ કરે છે તેવું આ સંસ્થાની વિઝિટ લેતા વખતે અમને ધ્યાનમાં આવેલું અને આ સંસ્થાના બાળકો ભવિષ્યમાં વધુ ને વધુ પ્રગતિ કરે તેવી અમારી દુઆ છે અને સારામાં સારો આ પ્રોગ્રામ થયો તે બદલ હું મૌલાના બશીર સાહેબ અને ઇબ્રાહિમ સાહેબનો ખુશુસી આભાર વ્યક્ત કરું છું.